તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવાર સવારમાં મમ્મી આમળા પલાળ્યા. મમ્મી કેમ એટલા બધા આમળા એક સાથે?
ધોવામાં તો એક સાથે જ હોય ને.
અચ્છા, ધોયા છે, મેં કીધું પલાળી દીધા.
ગળા પાણી નાખ્યા.
ઓકે ઓકે, કેંગા નોટરમાં છે.
જ્યુસ પીવું ને કાંઈ?
હા, હવે તો છે ને gujarati ફેમિલીઓમાં બધાને ઘરે એવું થતું હશે, ઉઠી ઉઠીને આયુર્વેદિકના કંઈક ને કંઈક ખાવાનું, કા બદામ ખાય ને કા કોઈ પણ વસ્તુ આયુર્વેદિક કંઈક ને કંઈક શરૂ જ હોય. કે મમ્મી બધા ખાતા જ હોય ને, મને એવું લાગે છે બધા કંઈક ને કંઈક, કોઈક બદામ પલાળીને ખાતા હોય, કોઈક કંઈક પાવડર આ તે ગમે કંઈક ને કંઈક આયુર્વેદિક ખાતા હોય, કોઈ ગરમ પાણી પીતા હોય, આ તે બધાને ઘરે એવું થતું હોય. તો અમારા ઘરે એવું થાય છે. અને બસ આમળા આવ્યા છે, કાલથી જ્યુસ પીવાનું શરૂ. કાલથી કે આજથી?
કાલે સવારે.
કાલ સવારથી આમળા જ્યુસ શરૂ. આજ તો આમે મોડું થઈ ગયું છે, દસ વાગવા આવ્યા છે, એટલે હું અત્યારે ઓફિસે જાય. આજ નાસ્તો ખાઈ ગયો બધો?
હું ટોર્ચ લઈને ગયો હતો.
ટોસ બધા ખાઈ ગયા હતા.
ગાડી નો ખાધી.
કળી નો ખાધી કેમ?
ટોર્ચ બહુ ખાધો.
હે મમ્મી ખીજાય, જાઓ બે વાગી ગયા મમ્મી. પણ આ છે ને લગ્નની ખરીદી કરવા આવ્યા હતા. ઈલા માસીની ઈ જ નામ છે?
હા, ચૌદ નંબર વાળા
હા, ઈ જ નામ છે ને?
લીલા
હા, ઈ આવ્યા હતા.
એટલે
કેમેરામાં જોતો તો હું મઠ્ઠો છે. આ વખતે પપ્પા પહેલી વાર નવો લાવ્યા કંઈક.
ચારસો કિલો.
ચારસો
કેમ આ નવો ટ્રાય ક્યાંથી લાવ્યા? રંગોલી.
રંગોલી હોય.
બાકી અમારા ઘરમાં વિશ્વાસ મઠ્ઠો જ આવે, એના સિવાય નવો આવ્યો જ નથી. આજ પહેલી વાર આવ્યો, ડબલ ભાવ થયો. હા,
બસો વીસ નાના ચારસો.
હું થયું હતા?
જો બે દટી હતી, જો આ બે દટી હતી,
એ બધી સાફ પડી ગઈ.
હા,
એ દત્તરમાં આવી ગઈ.
એ ખોલી એટલે હોય ગઈ કે ખોલતો ન હોય
ખોલવાની ન હોય. લાઈ હવે બતાઈ તો.
જે હોય ખોલ્યા રહે.
અને હવે નવી હતી.
કાલ લીધી છે ને એ રે
એ ગઈકાલનો રમકડો છે નવું.
હવે આપણે આવું રમકડું લેવું જ નથી હો. હવે કોઈ દી નહીં લેતો આવું રમકડું. નથી લેવું ને
મને કાલે ટ્રેન લેવાની.
ટ્રેન.
હું લેવાનું છે
ટ્રેન લઈ જતા નથી દાદા. ત્યારે કોને દાદા પિયાના દાદા તે આવ્યો ને ત્યારે ખોટ હું ટ્રેન લઈ દેવાનું કીધું તે ખોટ ખોટ કહેતા.
પણ
પણ ટ્રેન કેટલાની આવે તને ખબર છે? પાંચસો કરોડ રૂપિયાની ટ્રેન આવે.
એ મોંઘી આવે.
ભલા એ નહીં આતી નહીં અમુકડા
તો તો એવી ખોટી ખોટી ન લેવાની. હાસી બુલેટ ટ્રેન લઈ લેવાની હોય ઘરની.
બોલે
પાંચસો કરોડની લેવી છે તારે?
એવી નહીં, એ ઓલે અમુકડાને આવે એમ.
તો એવી ન લેવાય, એ તો તૂટી જાય તરત.
ઈ ઈ કોણ ઈ કા કરે છે ટ્રેન?
કઈ
ઈ ટ્રેન
ઓલી ઓરિજિનલ
કઈ પણ હાસી ટ્રેન ની લખાવી પડે, ઓર્ડર દેવો પડે.
હાસી ટ્રેન
એલ એન્ડ ટીમાં.
કેમ મરે?
ત્યાં જવું પડે હજીરા.
એલએન્ડટી વાળા
આપણે ખબર છે ડુમસ જાવી, ખબર?
હમ ના મરે.
ત્યાં જવું પડે. તો લેવી છે?
જોઈલ કાકા જાય ને
હમ તમે લઈ
લેવી છે? મને હાંકતા નથી આવડતું, તારે લેવી છે એવી?
ઈ ટીવી હોય,
ટીવી હોય જ ને એમાં.
ટીવી તરી ઓલો બ્રેડ હોય એમ દઈ દેવાનું, બીજું એક બટન હોય, બીજું હવાની પાછળનું એ ચડી જવાનું ચાલુ પછી આવે.
હા, તો તો તને હાંકતાય આવડે છે, તો તો લઈ આવી હાલ આપણે.
હા,
તને કાકાને ફોન કર્યો.
હાંકતા તને આવડે, તારે હાંકવાની, બરાબર?
જુલ કાકાને ફોન કે ને.
બે ડ્રાઈવર આવ્યો.
તો બીજો ડ્રાઈવર કોણ?
તમે
હું મને નથી આવડતી, મારથી ભટકાઈ જાય હો.
કેમ તો કાકા? હા, સીધો હોય ને સીધી એટલે નો ભટકાય.
હા, તોય ભટકાઈ જાય ને હવે વચ્ચે ગાય આવે તો ઊભી રાખવી પડે.
એવું બી રાખે એ જાય આવે, એ ખાલી સ્ટેશન જ આવે.
તો
સ્ટેશન આવે ને તે તરત ઊભી રહે. આમ જે પાડી દો આમ તે ઊભી રહે.
<laughs>
ના
હું વિડીયો ઉતારવા ગયો ને આની પર પગ મુકાઈ ગયો.
ના માગો. હાલો, તો ટ્રેન નો કેન્સલ, બરાબર?
બરાબર, બીજો ડ્રાઈવર મળે ને તને તે દી લેશું. બાકી જુલ કાકાને ફોન કરીને કે સાંજે આવો ને તે એક લેતા આવે.
તો ભટકાઈ જાય. હું એકલો કરશું ને એ તો ભટકાઈ જાય.
હા, તો આપણે બીજો ડ્રાઈવર ગોતી લેવી. ઓમને પૂછી આવજો, ઓમને આવડે છે તો આપણે લઈ આવી.
કા મને ન આવડે.
તો વેદને આવડશે?
હેત હેતને એ તો બહુ ફારક આવે.
હમ તો એવો ડ્રાઈવર જ જોતો છે આપણે એવો.
જો ટ્રેન ફાસ્ટ હાલો, ફાસ્ટ હાલશે. મેં કહેતા નહીં ફાસ્ટ, મેં કપડી
હું તો તું હાંકતો એક વાર બેવો જ નથી તારી ગાડીમાં,
બીવું નહીં.
કેમ કાશ્મીર ગયા તારે
મને બીક લાગે. ત્યારે તું ક્યાં હાંકતો હતો?
હું નો ફારક આવે.
ભાઈ ટ્રેન વાળો, ટ્રેન લેવી છે તારે?
હું કેવો હું બે આ દાદરમાં પડ્યો.
ક્યારે?
તમે ન થાય.
બધે ક્યાં વાગ્યું?
અરે હારું થઈ ગયું હવે. એવું ફ્રીજમાં
ફ્રીજમાં લાઈટ ના દીકરા એ બગડી ગયું.
ક્યાંથી થાય
થઈ ગયા, બટન છે
કરતો?
ખોટકાઈ જાય છે, ઉડી જાય છે લાઈટ.
કોટકે હાલે હાલે.
આ બહુ પડે હો.
લાઈટ થઈ.
ફ્રીજમાં
હા, ઊંચે કિરે.
આ હેતાંશે ત્રણ દિવસ પહેલા લીધું, ત્રણ દિવસ થયા ને. ઘર કેમ ખાલી છે? બધા ક્યાં ગયા? બધા ક્યાં ગયા?
વાની છે.
બહાર નીચે છે. જો આવ્યા. હું કહું ઘરે કોઈ નથી, તાળું મેં ખોલ્યું.
નીચે ઓટલે બેઠી મેં તને જોયો તો આ આવતા. જો આપણા ગામમાં બહુ સિંહ આવે એટલે આ પૂતળું બેહાર્યું જો.
હા, આપણા ગામમાં રાખે છે.
હમ.
હા, વાહ મમ્મી વાહ. કેમ બાકી આપણા ગામમાં હો હેતાંશ, તું ભલે બીતો હતો, હેતાંશ કઈ ગામમાં ગયા સિંહથી બીવે હો.
હાથી હાથી ના આવે તો આપણે ભાગી જવું પડે.
હું આવે જ ને, આપણે ભાગ દોડવું પડે, ભાગવાની ક્યાં વાત આવે. તને તો
ગાડી લઈને ફાસ્ટ કરી દેવાની હોય એ આવે ને તો
તું તો કાચે નહોતો ખોલવા દેતો, ખબર ને?
હાથી ના આવે એટલે
તેમાં શું છે, ભલે ના આવે.
પછી કોડી જાય નહીં.
આપણા દાદા એ ખબર કેટલો નજીકથી જોયો હતો?
હા,
આપણા શંભુ દાદા છે ને, એને બહુ નજીકથી સિંહ જોયો હતો.
અહીં ઈસીને બહાર નજીક જતા
સિંહ એની નજીક આવ્યો હતો, એ ઘાસ કાપતા હતા તે અચાનક હાવ નજીક વી આવ્યો ને પછી એને ખબર પડી કે અહીંયા સિંહ છે.
પછી એને કોયડો
કઈડો નહીં, પછી દાદા ચૂપચાપ બેઠા રહ્યા ને પછી ધીમે ધીમે ભાગ્યા.
કેમ
ભાગે જ ને સિંહ પાસે થોડું બેહાય. પછી આખા ગામમાં આવીને કીધું કે અમારા ખેતરમાં સિંહ છે એમ. પછી બધા જોવા ગયા.
આવતા જેમમાં જે ગાડીમાં સિંહ આવ્યો હતો ને, એ કાઢ્યો કહું, ઈ નાથી ખેતરમાંથી જંગલમાં ગયો.
હા, ક્યાં? આપણી પાસે ક્યાં જંગલ છે આપણા ગામમાં? તે બનાવે છે જંગલ.
એને સિંહ આગો
ક્યાં ક્યાં? કાંઈ નથી, બધા ખેતરમાં જ હોય, નદીએ બેઠા હોય છે.
સિંહ એ પાણી પીવા જતો હશે તડકે.
હા, પાણી પીવા નદીમાં જ પાણી પીવે, નદીમાંથી પાણી પીવે ને ત્યાં એના માટે છે ને જંગલ એટલે પડતર હોય ને એમાં પાણી પીવાની વ્યવસ્થા કરેલી છે સિંહ. તને શું ખબર?
અમે તારે જાવી ને ત્યારે મને ચંપલ ને ચશ્મા લેવાના.
તો હજી ભૂલો નથી. હેતાંશને ચપ્પલ ને ચશ્મા બે નવું લઈ દેવાનું છે. ઓલા જૂના ચશ્મા મળ્યા કે નહીં?
નો મળ્યા.
ઈ નો મળ્યા એટલે નવું લેવાનું છે ને એને મામાને ઘરે જમવા જવાનું છે. ભાઈ ભાભી ને હેતાંશ ત્રણ ત્યાં જ હશે.
તમારે આવવાનું.
માર નથી આવવાનું, મને થોડો કોઈ ત્યાં ઓળખે.
આવા કીધું છે તમારે. મોટા નતા હોય હીરોના.
હા હા, પણ હીરો ની લોકો ઓળખે, તમે જેને જમવા જવાનું છો ને એ નથી ઓળખતા. ભાભી ને મમ્મી ની રહી ને ફ્લેટમાં, એની બાજુના ફ્લેટમાં જમવાનું કર્યું છે. પ્રોગ્રામ છે ને એ બંને ફ્લેટનો પ્રોગ્રામ છે, તો ભાભીને એને કીધું છે કે તમારે આવવાનું છે, તો એ જવાના છે. હજી તાર મમ્મી ની આવ્યા નથી, પણ એ આગા આગા ગયા છે.
કાંઈ. હા,
એ ન કહેવાય. લે મમ્મી ખાખરા લીધા. હે
ના લેવડાવ્યા બાપા એના તો બીજું કરી લીધા.
કેમ અહીં એમને આ લેવડાવવાને તે ખાધાય નથી.
કેમ એક વાર લેવડાવ્યા?
હમ હમું જોતો
ચૂલા લઈ જવા તો લીધા.
તાતા નાસ્તાના ડબ્બામાં થોડા હમા હે.
મને હગે આવું તારું.
જય યોગેશ્વર ભગવાન.
આય લાવવાનું મૂકો ને નીચે લાવો તરતો અરે લો બધાને આય લાવવાનું તરે.
આરતી લેવા દે ભગવાનની. આરતી લઈ લેવાય.
આખો મંદિરમાં અંદર વહી જાય હેતાંશ પણ. લે હાલ આરતી લઈ લે.
બાપ લાડો.
ફ્રીજ ખુલી ગયું. જો કેરી દેખાઈ ગઈ હેતાંશ. અરે કેરી છે જો,
આ શું છે? આ અહીંયા આ શું છે?
નથી ભાવતી મને.
તો તો કોણ કહીશ તને?
ખાટી ખાટી ખાટી
ખાટી કેરી જ આવે ઈ, કાગડા કેરી કહેવાય.
કાકડા
અમુક લોકો શું કે ખબર, તોતાપુરી કે. શું કે?
તો તો ડીનું.
એમ નો કે તોતાપુરી કે. તો ગાઈસ ફાઇનલી દીવાબત્તી કરી લીધા છે અને ઓફિસે વી આવ્યા, કેમ કે ઓફિસે નવો સ્ટોક આવી ગયો છે.
મમ્મી એના દીવા એના દીવા વધે છે.
હું આજ
કાલ પપ્પાએ કર્યા હતા.
શૂઝ બહાર કાઢ તો.
કાલ પપ્પાએ કર્યા એટલે ભાઈએ
નહીં જઈ દે. કેમ ભાઈ નો કરે?
મારા નથી.
મને ટાઈમ ક્યાં મળ્યો એને ક્યારે એને
ભાઈને ભગવાન લોહી નથી લાલ બનાવતા.
અરે મારું
લાલ જ બનાવે ભગવાન. અંદર પહેરીને ન હોય દીકા.
આમ જો આ હાડી ખૂટી ગઈ હતી બધી, તમે જો કેવા ઘોડા ભર્યા હતા.
આ બધું ખૂટી ગયું, એટલું બધું સેલિંગ,
અને આમ જો આ બધું ખૂટી ગયું, કેવા ઊંચા ઊંચા ઘોડા ભર્યા હતા, બધું ખૂટી ગયો માલ અને પાછો નવો લોડિંગ થઈ જાય. આમ જો આ બધા કાલે લોડિંગ થઈ જાય બધું નવું.
બધો નવો સ્ટોક આવી ગયો છે. કીધું નતું ભાભી ની ગયા છે ન્યા, બાકી હારે હતા. તને ખબર હતી ભાભી ની ગયા ઈ?
હા,
વાહ ભાઈ વાહ.
તમે ખોટું બોલ્યા. મેં જડે એમ કીધું હતું માર્કેટ ત્યાં તમે મારે આમ તમે એમ જ કીધું માર્કેટ એમ.
ના રે, અમારે થોડી મારો
આને ગમે એમ ખોટું બોલીને સમજાવીને ખબર તો પડી જ જાય ક્યાં ગયા છે નહીં.
મારે
એને પૈડું ત્રાહું થઈ ગયું કે તાર પપ્પાનું પેકેટ થઈ ગયું, તું કે હરખું કરી દેજે.
લે લેકિન કઈ કીધી તો આંબાર તો થાય અત્યારે કે અત્યારે થોડું થાય.
કાલ તું દાદા બે જાશો ને રિપેર કરાવતા આવજો ને સાયકલ પાછા લઈને આવજો, ભૂલી નહીં આવતા હો.
રોંઢે ખેંચી હું કામ મુશી
ઓય, ઈ પાછી આપણે નવી લેવી પડે.
હા બાબા, એવું કઈ ન હોય
ઓ
અરે રિપેર કરી
તો તું કહેજો ને મમ્મી તું ઓફિસે હું કામ વહી જતો, મારે તારા ખર્ચા જ નથી પોહાતા ભાઈ, એટલે ઓફિસે જવું પડે.
હો.
જતા એ
આખું ભાઈ ગયો
હા,
રિપેર કરી દેશે.
નહીં હો, અડધું
નો હોય હે, આખું
હજુ તત્વ
અડધું
અડધું જતું હોય
કાકા નટું ખાધું
અડધું કાકાએ ખાધું હતું, કાકા ને એટલું ખાધું
એવું ન સરસ.
નહીં.
હા હા, મારું એઠું ખાતું.
હે
તો તું કાકાને ઘર વિડીયો બનાવીને કાકાને એટલું ખાધું.
મમ્મી, હીરું પાણી પીવે, હીરું નેટું પાણી પીવે.
નો પીવાય, નવા ગ્લાસમાં નવું પાણી પીવાય.
એવું ન પીવાય, કોઈનું એટલું ન પીવાય.
એ હેતાંશને નવો ગ્લાસ આવ્યો છો.
કપ
અહીં બતાય તો ખરો
મમ્મી, મને સુરતથી ચોકલેટ બે આપી હતી.
ઓલો કપ આવ્યો.
ચોકલેટ ને કપ આવ્યો એ બતાય.
તાર મેમને કહી દેવું છે ચોકલેટ નું પેકેટ કોઈ પણ લઈ જાય ને કોઈ નહીં આપતા, તમે પાછું આપી દેશો એમ.
ઈ નહીં, ઈ તો નહીં, ઈ લઈ આવે નહીં.
તો
બે બે તું એની આદત આવે
તું ક્યાં ઊભો છે તને ખબર છે?
હારે કાંઈ ના આવે, એ બટ સ્ટુડન્ટ હોય ને એના મમ્મી પપ્પા એ આપી હોય.
તું ક્યાં ઊભો છે તને ખબર છે? પગ લઈ લે.
નહીં, ઈ સુરત ઈ ધરાતી નહીં મોકલાવે.
તમારા ક્લાસમાં બર્થડે હતો કે બીજાના ક્લાસમાં હતો?
અમારા ક્લાસમાં
તમારા ક્લાસમાં કોનો હતો? શું નામ હતું?
હિરાની જીત જીત
હિરાણી ત્રીત, હિરાણી ત્રીત સરનેમ
Thank you, વિડીયોમાં thank you કહી દે.
એને કેવું સ્કૂલમાં ભણતા એટલે બધા સરનેમ બોલીને જ તે આવે છે.
ગિફ્ટ આપ્યો એટલે. હા,
હિરાણી ત્રીત એને સરનેમ હતો ને એને યાદ.
ને રોલ નંબર એ બધાને ખબર હોય.
તારી તારી સરનેમ હું ખબર છે તને? તને હું કે સ્કૂલમાં બધા
તારે અટક શું છે તને?
હું ના કરું શરમ,
એ બાપા, એ
શરમ આવે આંખી વેચીને ક્યાં શરમ આવે?
સ્કૂલમાં હું કે તને હેતાંશ કે કે ખોખર હેતાંશ કે?
હું ના કહું.
પણ આંખી વેચીને બોલ ને તમ તારે.
મમ્મી, તને ભૂલાઈ જશ કેમ લંચ બોક્સ સ્ટેશનમાં મુકાનો ને એમ
કાંઈ નહીં, હું ઉપરની ચેનમાં જ મૂકું છું.
કેમ એમ થાય છે? કઈ ચેનમાં મૂકવાનો તું કહી દે એટલે એમાં મૂકે.
ટીચર કહું રૂમાલનો છે
કે
હા,
એની સેલની બાજુ, એની પાછળની સેલમાં.
રૂમાલ છે ને પાછળની ચેનમાં ચોક્કસ કાલે ત્યાં મૂકું.
હા
નાસ્તા ડબ્બો એમ તેમ ન ચાલે.
હા, એકાદી ચેનમાં ઉતાવળે આપણે બદલાઈ ગયું હોય ને તો આવીને તરત જ.
મમ્મી, એ બોટલ પીવા દેતા નથી. પાણી મને ખાટલો ટીકો લાગે ને તો નહીં પીવા દે.
આમ જો અમારે કપડા આવે છે ને બેગમાં આવવા માંડ્યા.
ડિજિટલ.
થેલો લીધો. અમે પાંચ જ જણા રેવી છે એવી. આ એના કપડા છે પાંચેય ને તે સપના તો મળવા ગઈ છે એટલે તો જ પાંચ થયા. પાંચ જણા કપડા જો તમે.
કેટલા છે આ?
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. હા,
બત્રીસ કપડા થયા અને એક ગાઉન.
હલો ચિંતનભાઈ, તમારે નવી આઈટમ લાવ્યો છું ભજીયા.
વાહ વાહ, કયા ભજીયા?
રતાળુ પૂરી ને ઉંબડીયા ભજીયા.
ભાભી ભજીયા આવ્યા, જમી લીધા પછી ખાવ તો
મસ્ત બનાવ્યું છો.
તને કેમ ખબર?
ખરા પેલા.
હું સાયકલ
ગરમા ગરમ આવી ભાઈ. લે લે તુંય લે.
એ ભાઈ આ ઘડિયાળ તો જો હેલા રોજ ભાભી
બતાય તો ઘડિયાળ, બતાય તો.
કેટલા ઘડિયાળ હાજુ મૂક દે તો ભરાજો તાને તો પહેરજે.
એન પપ્પા બિલ્ડર છે, એને કાંઈ ન ઘટે.
શેના મશીનના?
મશીન ના નહીં, બિલ્ડર છે, મકાન બનાવે મકાન. તારે બે હાથમાં પહેરાય. અરે ખાલી હું છે ને મારા ફ્રેન્ડના મેરેજમાં ગયો હતો, ત્યાં ન્યા ગયો ને ત્યાં મને અણવર બનાવી દીધો. એ આખો વ્લોગ બનાવ્યો છે ને કઈ કઈ રીતના મેં અણવરમાં શું શું કર્યું એ બાજુનો વ્લોગ છે, જોઈ આવો, મજા આવશે. કોમેડી વ્લોગ છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.